નમસ્તે, ભારત માતા કી જય, Sanatan Dharma કી જય. મિત્રો, આ વિડિયોના થંબનેલમાં નીચે એક વાક્ય લખ્યું છે કે આ વિડિયો જોવાથી કોઈને એલર્જી થઈ શકે. આ વાક્ય લખવા પાછળનું કારણ એક જ છે કે પાક મુસ્લિમ વ્યક્તિ, મહાન વૈજ્ઞાનિક, મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા અને people's president of India Shri doctor APJ Abdul Kalam સાહેબે સનાતન ધર્મના મહાન સંત ઉપર તેમનું અંતિમ પુસ્તક ટ્રાન્સેન્ડેન્સ, જેનો ગુજરાતી અનુવાદ પરાત્પર લખ્યું છે. એ પુસ્તકના આધારે મારે આજે એક રહસ્યની વાત રજૂ કરવી છે અને કલામ સાહેબે સનાતન ધર્મના જે મહાન સંત દ્વારા શ્રદ્ધાનો સાક્ષાત્કાર થયો હતો એ સંત બીજા કોઈ જ નહીં પણ જે સંપ્રદાય ગુજરાતના બજારૂ મીડિયા અને સોશિયલ મીડિયામાં કહેવાતા સનાતની લોકો દ્વારા છાશવારે ટાર્ગેટ થઈ રહે છે, એ સ્વામિનારાયણ સંપ્રદાયની BAPS સંસ્થાના પાંચમા આધ્યાત્મિક વડા વિશ્વવંદનીય પરમ પૂજ્ય Pramukh Swami Maharaj હતા. આજે વાત કરીશું ડોક્ટર કલામના આધ્યાત્મિક અનુભવોની, તેમના જ શબ્દોને આધારે, પુરાવા સાથે. તો આપ સૌ મિત્રોને વિનંતી કે વિડિયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો.
ઇતિહાસમાં આવું પુસ્તક ક્યારેય લખાયું નથી એવું હતો. પણ અલ્પ પરિચય સ્વરૂપે શરૂ થયેલી આ આકસ્મિક મુલાકાત જાણે દૈવી નિયતિ બની ગઈ હતી.
મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા પ્રથમ આ પુસ્તકનો ટૂંકો પરિચય જોઈએ તો આ પરાત્પર પુસ્તક રાષ્ટ્રપતિ કલામનું છેલ્લું પુસ્તક છે, જે કુલ 4 ભાગમાં વિભાજિત થયેલું છે. પુસ્તકની શરૂઆત પ્રમુખ સ્વામીજી મહારાજની દિવ્ય ઉપસ્થિતિમાં રાષ્ટ્રપતિ કલામને થયેલા આધ્યાત્મિક અનુભવો સાથે થાય છે. બીજા ભાગમાં પ્રમુખ સ્વામીજી મહારાજના નેતૃત્વમાં બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા BAPS ના સામાજિક કાર્યો વિશે પ્રકાશ પાડવામાં આવ્યો છે. ત્રીજો ભાગ વિજ્ઞાન અને અધ્યાત્મના સુભગ સમન્વયની દૃષ્ટિ સાથે માનવતાનો દીપ પ્રજ્વલિત રાખવાનો માર્ગ બતાવે છે. જ્યારે ચોથા ભાગમાં રચનાત્મક નેતૃત્વની વાત કરી છે, જે આ સ્વપ્ન સાકાર કરવા માટે પાયાની જરૂરિયાત છે. પણ અહીં પ્રશ્ન એવો જરૂર થાય કે જ્યારે વાત ગુજરાતની આવે ત્યારે આ પ્રમુખ સ્વામીજીને શા માટે યાદ કરવા જોઈએ? તો એનો જવાબ એ છે કે આ સંતે પોતાની સાધુતાના બળે વિશ્વમાં સનાતન ધર્મનું અને વિશેષ તો ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. મિત્રો, સને 2000ની સાલના વર્ષની યુનાઇટેડ નેશન્સની વિશ્વ શાંતિ પરિષદમાં ગુજરાતીમાં સૌ પ્રથમ સ્પીચ આપનાર, વિશ્વમાં 1200થી વધુ મંદિરોનું નિર્માણ કરનાર, 1100થી વધુ સુશિક્ષિત સંત સમાજ તૈયાર કરનાર, 7 લાખથી વધુ પત્રો દ્વારા લાખો લોકોને માર્ગદર્શન આપી ચિંતામુક્ત કરનાર, અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભારતની ઉત્સવ પરંપરાનું અને સનાતન સંસ્કૃતિનું વિશ્વને અદ્ભુત દર્શન કરાવનાર અને પાંચ પાંચ વાર ગિનિસ બુકમાં સ્થાન પામનાર કોઈ ગુજરાતી વ્યક્તિ હોય તો એ હતા આપણી સનાતન સંત પરંપરાના જ્યોતિર્ધર અને ગરવા ગુજરાતી એવા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, જેઓ ગુજરાતના એક સામાન્ય ગામડામાં જન્મ્યા હતા અને માત્ર 6 ધોરણ સુધીનો જ અભ્યાસ કર્યો હતો. તેમ છતાં પણ ભારતના લોકપ્રિય રાષ્ટ્રપતિ ડોક્ટર કલામ શા માટે તેમનાથી આટલા બધા પ્રભાવિત થયા હશે, જેની વાત આ વિડીયોમાં આજે તેમના દ્વારા લખાયેલા અંતિમ પુસ્તક પરાત્પરના આધારે કરવી છે. તો અંત સુધી આ વિડીયોમાં જરૂર જોડાયેલા રહેશો. દોસ્તો, કલામ સાહેબ પૂજ્ય પ્રમુખ સ્વામીજી મહારાજને પોતાના બેસ્ટ ટીચર એટલે કે શ્રેષ્ઠતમ શિક્ષક અને માર્ગદર્શક માનતા હતા, જેનો ઉલ્લેખ કરતા તેઓ પરાત્પર પુસ્તકમાં લખે છે કે મને મારા શ્રેષ્ઠતમ શિક્ષક અને માર્ગદર્શક પ્રમુખ સ્વામીજી મહારાજનો ભેટો અજાણતા જ થયો હતો. કદાચ મારી નિયતિ અને મારી જિજ્ઞાસા મને પ્રમુખ સ્વામીજી તરફ દોરી ગઈ હતી. આમ કહી કલામ સૌપ્રથમ વખત સને 2001માં કચ્છના ભૂકંપ દરમિયાન તેઓ પ્રમુખ સ્વામીજી મહારાજને કેવી રીતે મળ્યા એ સમગ્ર ઘટનાનું વર્ણન આ પુસ્તકમાં કરે છે અને આગળ આ મુલાકાતનો ઉદ્દેશ જણાવતા લખે છે કે મારો આશય એવા મહાપુરુષનો પરિચય કેળવવાનો હતો, પણ અલ્પ પરિચય સ્વરૂપે શરૂ થયેલી આ આકસ્મિક મુલાકાત જાણે દૈવી નિયતિ બની ગઈ હતી. પછી કલામ સાહેબ પ્રમુખ સ્વામીજીને અવારનવાર મળતા રહ્યા છે, જેનો ઉલ્લેખ કરતા તેઓ આગળ જણાવે છે કે પ્રમુખ સ્વામીજીની સાથે અનેકવિધ વિષયો પર મેં ચર્ચા વિચારણા કરી છે. મને એવી પ્રતીતિ થઈ છે કે જ્યાં સુધી આપણે આપણા શરીરરૂપી મંદિરની અંદર નિવાસ કરતા શાશ્વત આત્મા પરમ દિવ્ય તત્વને ઓળખી ન શકીએ અને તે સનાતન આત્માના તમામ તત્વને સંકલિત ન કરીએ ત્યાં સુધી આપણું જીવન દિવ્ય ન બની શકે. અને છેલ્લી મુલાકાતમાં તેઓને પ્રમુખ સ્વામીજી સાથે પોતાની શ્રદ્ધા દ્વારા થયેલા સાક્ષાત્કારની વાત કરતા તેઓ લખે છે કે હું આ વિચારોને મનમાં વાગોળતા વાગોળતા પ્રમુખ સ્વામી મહારાજને મળવા છેલ્લે 11 માર્ચ 2014ના રોજ ગુજરાતના સારંગપુર ગામે ગયો હતો. સુંદર ફૂલોથી મહેકતા બગીચામાં અમે બેઠા હતા, જ્યાં મોર ગહેકતા હતા. આધ્યાત્મિકતા અને લાગણી સભર વાતાવરણમાં પ્રમુખ સ્વામીજીએ 10 મિનિટ સુધી મારો હાથ પકડી રાખ્યો હતો. અમે બંને મૌન હતા. અમારી વચ્ચે એક પણ શબ્દનું આદાન પ્રદાન થયું નહોતું. મૌનનું મહાત્મ્ય છવાયું હતું. ચેતનાના સૂક્ષ્મ સંચાર સાથે અમે એકબીજાની આંખોમાં જોતા રહ્યા. આ એક મહાન આધ્યાત્મિક અનુભવ હતો.
સાથે જ અહીં કલામ સાહેબ તેમના જીવન દરમિયાન તેમણે અનુભવેલા સૌથી મોટા બે આધ્યાત્મિક અનુભવોની વાત પણ કરે છે. પરંતુ તેઓ પરાત્પર પુસ્તકમાં લખે છે કે સારંગપુરમાં 11 માર્ચ 2014ના રોજ થયેલો અનુભવ તેમની કલ્પના બહારનો હતો, જેનો ઉલ્લેખ તેઓ આ પુસ્તકમાં કરતા આગળ જણાવે છે કે અલબત્ત સારંગપુરમાં પ્રમુખ સ્વામીજી મહારાજ સાથે બગીચામાં સંપૂર્ણપણે અલગ અનુભવ થયો હતો. અગાઉ બે પ્રસંગોમાં મને લાગ્યું હતું કે મને જે અનુભૂતિ થઈ રહી છે તે મારી કલ્પનાઓ છે. જો કે આ વખતે સાક્ષાત્કાર થયો હતો. પ્રમુખ સ્વામીજી મહારાજ તે સ્વયં મારો હાથ પકડ્યો હતો. હું અન્યમનસ્ક થઈ ગયો હતો અને શાશ્વત શાંતિ તરફ દોરાઈ રહી હતો. મને અહેસાસ થયો હતો કે તેમના હાથમાં કાયાપલટ કરી નાખે તેવી અખૂટ ઊર્જા છે, જેની અત્યારે વિશ્વને સૌથી વધુ જરૂર છે. આ ઊર્જાનો પ્રવાહ સમગ્ર જગતમાં પરિવર્તન આણી શકે છે. આધ્યાત્મિક વ્યક્તિત્વ ધરાવતા પ્રમુખ સ્વામીજી મહારાજ ગુણાતીત સત્પુરુષ છે. તેઓ ક્ષણિક અને નાશવંત પ્રકૃતિથી પર છે. મને એવો અહેસાસ થયો હતો કે માનવજાતના ઉત્થાન માટે તેને સામર્થ્ય પ્રદાન કરવા માટેનો સર્વશક્તિમાન ભગવાનનો દિવ્ય સંદેશ પ્રમુખ સ્વામીજી મહારાજ મારફતે મને મળી રહ્યો છે. એક એવો સંદેશો કે જે માનવ જગત વિસરી ચૂક્યું હતું. આ સાક્ષાત્કારમાં મને અહેસાસ થયો કે મનુષ્યના અસ્તિત્વ સમાન સુખ અને દુઃખ તથા માનવજાતની ઐતિહાસિક તવારીખ જોઈએ તો યુદ્ધ અને શાંતિ વચ્ચેના સંઘર્ષના કારણોમાં ખરેખર પરિવર્તન આવવું જોઈએ. પ્રમુખ સ્વામીજી મારો હાથ જકડી રાખ્યો હતો અને મૌનની એ ભાષામાં મને જાણે સંભળાયું હતું, કલામ, જાવ અને દરેકને સમજાવો કે સુખ અને દુઃખ તથા શાંતિ અને યુદ્ધ વચ્ચેના સંઘર્ષમાં આપણને શાશ્વત વિજય તરફ દોરી જતી શક્તિ આપણા અંદર, આપણા હૃદયમાં છે. માનવજાતને સંવાદિતાપૂર્ણ વિશ્વનું નિર્માણ કરવાની આ સૃષ્ટિનો સંદેશો આપો. આ દૃષ્ટિ માનવજાતે અત્યાર સુધી સાકાર કરેલા અન્ય કોઈ પણ સ્વપ્નથી વિશાળ હશે. મિત્રો, હાલના સમયમાં જ્યારે વિશ્વના અમુક દેશો વચ્ચે યુદ્ધોની ભયંકર પરિસ્થિતિઓ સર્જાયેલી છે, ત્યારે સામંજસ્યપૂર્ણ વિશ્વ નિર્માણની અસંભવિત લાગતી આદર્શ કલ્પનાને નકારતા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ કેમી રીતે સામંજસ્યપૂર્ણ વિશ્વનું નિર્માણ થઈ શકે તેની વાત કરતા કલામ સાહેબ લખે છે કે સામંજસ્યપૂર્ણ વિશ્વનું નિર્માણ એક અસંભવિત આદર્શ કલ્પના લાગી શકે છે, પરંતુ પરમ દિવ્ય તત્વના માર્ગદર્શન સાથે અને તમામ સર્જનમાં એકત્વનો સ્વીકાર કરવાથી તેમજ પ્રમુખ સ્વામીજી મહારાજ જેવા ગુણાતીત આત્માઓની મદદથી અસંભવ પણ સંભવ થઈ શકે છે. અને રાષ્ટ્રપતિ કલામ વસુધૈવ કુટુંબકમની ભાવના દ્વારા સુખી શાંત અને સમૃદ્ધ વિશ્વનું નિર્માણ કરવા માટે BAPS સંસ્થાને પાયારૂપ જણાવતા કહે છે કે બોચાસનવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાની વસુધૈવ કુટુંબકમની ભાવના સુખી, શાંત અને સમૃદ્ધ દુનિયાનું નિર્માણ કરવાનો પાયો નાખે છે. આ સંસ્થાનો અભિગમ તમામ સંસ્કૃતિઓ શાંતિ અને સૌહાર્દ સાથે સહઅસ્તિત્વ ધરાવે તેવો અને એકમેકની વિવિધતાને પરસ્પરમાં સમાવાનો છે. વળી પ્રમુખ સ્વામી મહારાજનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપતા કલામ સાહેબ લખે છે કે તેમણે ભવ્યતિભવ્ય BAPS Swaminarayan મંદિરો, પ્રતિબદ્ધ હરિભક્તો અને સમગ્ર દુનિયામાં પથરાયેલા લાખો શુભેચ્છકો દ્વારા ભારતીય સંસ્કૃતિનો પરિચય આફ્રિકા, યુરોપ, અમેરિકા અને દૂર પૂર્વના દેશોને કરાવ્યો છે. પ્રમુખ સ્વામીજી મહારાજના આ ઉપદેશ અને સમાજનો વ્યાપ હવે પારદર્શક વહીવટ અને નૈતિક વ્યવહાર, સત્ય આધારિત સુશાસનમાં પ્રસરે એ અત્યારના સમયનો તકાદો છે. વિશ્વમાં આધુનિકતાના અતિક્રમણ સામે જ્યારે નૈતિક સદાચારના મૂલ્યો ઘટી રહ્યા છે, ત્યારે રાષ્ટ્રપતિ કલામ સાહેબ આ પુસ્તક દુનિયાના કોઈ પણ ભાગમાં વસતા સદાચારી લોકોને સમર્પિત કરે છે. વળી BAPS સંસ્થા અને અક્ષરધામ મંદિરના કાર્યથી પ્રભાવિત થઈ તેઓ જણાવે છે કે અક્ષરધામ અને તેના સ્વામિનારાયણ મંદિરો ખરેખર પવિત્રતા અને સદાચારયુક્ત જીવનના અભયારણ્ય સમાન છે. આ સંસ્થામાં શાંતિનું સામ્રાજ્ય છે અને આશાનો પ્રકાશપુંજ છે. કુસંગ અને સ્વચ્છંદતામાં ગરકાવ થયેલા લોકો માટે જીવનને સુધારણાનું માર્ગદર્શન BAPS સંસ્થા દ્વારા પ્રાપ્ત થાય છે. BAPS સંસ્થા સેવાનો માધ્યમથી આ પ્રકારના લોકોને અંતરાત્માનો સાક્ષાત્કાર કરાવે છે, તેમનામાં રહેલી માનવતાને જાગૃત કરે છે. BAPS સંસ્થાના સંતોના માર્ગદર્શનમાં વિકસિત દેશોના લાખો લોકો જીવનના રોજબરોજના પ્રશ્નો, પાખંડી સંબંધો અને આધુનિક જીવનને કારણે ઉદ્ભવતી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી રહ્યા છે. ભગવાન કરે કે આ પ્રકારની દિવ્ય ઉપસ્થિતિનો ગુણાકાર થાય. મિત્રો, આવી તો અનેક વાતો આપણા સૌના પ્યારા પૂર્વ રાષ્ટ્રપતિ કલામ સાહેબ તેમના પુસ્તક પરાત્પરમાં સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુદેવ પૂજ્ય Pramukh Swami Maharaj વિશે જણાવે છે. અને છેલ્લે એક ખાસ વાતનો ઉલ્લેખ કરતા તેઓ એક વાત એવી લખે છે કે જે વાત આપણા સૌની કલ્પના બહાર જ હશે. કદાચ આ વાત સાંભળવાથી અમુક કહેવાતા સનાતની ઠેકેદારોનો જીવ જરૂર બળશે, માટે મારી આ વાત તેઓને ન પણ ગમે, પણ Sanatan ધર્મના doctor Kaushik Chaudhary, IPS Ramesh Savani, doctor Jyotirnath Bapu, કથાકાર મોરારીદાસ હરિયાણી જેવા ઠેકેદારોના હાથના હાથા બનવા કરતા કલામ સાહેબ દ્વારા લખાયેલી વાતો ઉપર વિશ્વાસ કરવામાં કોઈ જ અતિશયોક્તિ મને લાગતી નથી, કેમ કે મોરારીદાસ હરિયાણી, રમેશ સવાણી અને કૌશિક ચૌધરી જેવા લોકો કરતાં રાષ્ટ્રપતિ કલામ વધુ સુશિક્ષિત, બુદ્ધિશાળી અને ચારિત્ર્યવાન છે. રાષ્ટ્રપતિ કલામને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શિરોમણી પૂજ્ય Pramukh Swami Maharaj ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખવાથી ભગવાનને મળવા તુલ્ય જે સાક્ષાત્કાર થયો તેનો અનુભવ જણાવતા તેઓ લખે છે કે હું એ નથી જાણતો કે પ્રમુખ સ્વામીજીને હું ફરી ક્યારે મળીશ. જોકે એમના શબ્દો મારી સ્મૃતિમાં સંગ્રહાઈ ગયા છે. અમારી વચ્ચે દિવ્ય સંબંધ સ્થપાઈ ગયો છે જે શાશ્વત છે. મારા પર થયેલી પ્રમુખ સ્વામીજીની અસરનો સાર હું કઈ રીતે સમજાવું? એમણે મારું સંપૂર્ણ પરિવર્તન કર્યું છે. તેઓ મારા આધ્યાત્મિક આરોહણની પરાકાષ્ઠા છે અને આખરે હવે પ્રમુખ સ્વામીજીએ મને પરમેશ્વરની લગોલગ એવી ભ્રમણ કક્ષામાં મૂક્યો છે કે મારે હવે કશું જ કરવાનું રહેતું નથી, કારણ કે હું અનંતતાના મારા અંતિમ મુકામે પહોંચી ચૂક્યો છું. મિત્રો, આ બધું જોતા ખ્યાલ આવે કે પરાત્પર પુસ્તક એક વિશિષ્ટ પુસ્તક બની ગયું છે. અત્યાર સુધીમાં તેની લાખો કોપી વેચાઈ ચૂકી છે, કેમ કે આજ સુધીના Sanatan Dharmના ઇતિહાસમાં આવું પુસ્તક ક્યારે લખાયું નથી. એવું લાગે કે આ પુસ્તક સનાતન અને મુસ્લિમ ધર્મ વચ્ચે સુંદર સેતુ સમાન છે. સૌ દર્શક મિત્રોને મારી વિનંતી છે કે તેઓ એકવાર જરૂર આ પુસ્તક વાંચે, કેમ કે આ કોઈ ધાર્મિક પુસ્તક નથી. આ પુસ્તકમાં કલામ સાહેબે પોતાના વૈજ્ઞાનિક અભિગમોને આધ્યાત્મિકતા સાથે સંકલિત કર્યા છે. સાથે કલામે તેઓના રાષ્ટ્રપતિ તરીકેના કાર્યકાળ દરમિયાન બનેલી રાજકારણની અનેક રહસ્યમય વાતો પણ અહીં લખી છે. માટે કલામનું આ અંતિમ પુસ્તક વાંચવાની ખૂબ મજા આવશે. અંતમાં મિત્રો, રાષ્ટ્રપતિ કલામ સાહેબ અને પૂજ્ય Pramukh Swami Maharaj વિશેની કઈ બાબત આપને ગમે છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આપને અમારો આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ગમતું ગુજરાતને જરૂર સબસ્ક્રાઇબ કરજો તથા રાષ્ટ્રપતિ કલામની આ સુંદર વાતોને માત્ર તમારા પૂરતી જ સીમિત રાખવાનો બદલે બીજા લોકો સુધી પણ જરૂર પહોંચાડશો. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.